નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મરચીમાં છીએ આજે. હજી મરચા વીણવાનું તો હજી ઘણું બાકી છે, પરંતુ આજે આપણે થોડીક મરચી નીકળ્યા પછી આમ જોવા જઈએ તો ખેડૂતો અવનવી ગણતરી કરતા હોય છે. આપણે મરચીવાળામાં શું વાવવું, ઘઉંવાળામાં શું વાવવું, જીરુવાળામાં શું વાવવું ને ગયા વર્ષે મગફળી હતી એમાં શું વાવવું. તો આજે આપણે મરચીવાળામાં શું વાવવું જોવે, શું ન વાવવું જોવે એના વિશે જ્યાં સુધી મારો અનુભવ છે એ તમારી સાથે વિડીયોના દ્વારા તમને થોડીક માહિતી આપું છું. તો મારી દ્રષ્ટિએ આમ જોવા જાય તો જે જીરુવાળું પડવું હોય, મરચીવાળું પડવું હોય, એમાં કોઈ પણ પાક વાવો તો આવતા વર્ષે ખૂબ પાક સારો થતો હોય છે. પરંતુ મારી હિસાબે જો જીરાવાળું પડવું હોય તો એમાં પણ ખૂબ પાક સારો થાય છે અને મરચીવાળું પડવું હોય એમાં એમાં પણ ખૂબ કોઈ પણ એમાં વસ્તુ વાવો તો એમાં હાવ હા આમ, કારણ કે મરચીમાં ને જીરુમાં ને દવાયું ખાતર ગયા વર્ષે અગાઉ ઘણું ગયેલું હોય, એમાં કોઈ પણ પાક વાવો તો એમાં ફગતો નથી, જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી. બાકી તો હવામાનમાંથી આધાર રહે છે. હવામાન જો ખરાબ હોય તો ગમે એવું એમાં દવા ખાતર કે કોઈ પણ દેશી ખાતર ભરો કે જો હવામાન જેને અનુકૂળ કોઈ પણ પાકને ન હોય તો ગમે એટલી મહેનત કરો એમાં થતું નથી. પરંતુ જો હવામાન અનુકૂળ હોય તો મરચીવાળું પડવું છે એમાં આપણે હંમેશા જ્યાં મને અનુભવ છે ત્યાં સુધી તમારી સાથે જો વાત કરું તો મરચીવાળું પડવું છે એમાં કપાસ હંમેશા ખૂબ સારો થાય છે. તો જે મરચીવાળું પડવું છે એમાં દવા ખાતરને ખૂબ ગરમ જમીન એમાં રહેતી હોય છે, એના કારણે કપાસનો ઉગાવો પણ ખૂબ સરસ રીતે આવે છે. અને જો કપાસની અંદર પછી મહિનો દોઢ મહિનો તો કપાસનો એમાં રંગરૂપ કંઈક અલગ જ હોય છે, કારણ કે સરસ રીતે મસ્ત રીતે એમાં દવા ખાતરને બધા પોષણ એમાં આપણે જે આગલા વર્ષે મરચીમાં નાખ્યા હોય એમાં રહેલા હોય છે. કારણ કે મરચીમાં અવનવા ખાતરો આમાં મરચીમાં આમ જોવા જઈએ તો અમે ઘણી પર દસ બાર દિવસે દસ બાર દિવસે ઘણા ખાતરો એમાં નાખ્યા છે. અવનવી કીટો આપી છે, બધાય પોષક તત્વો મળે એવી કીટો પણ આપી છે. એમોનિયાનું પણ ખૂબ આપણે વપરાશ આમાં કરેલો છે. દેશી ખાતરનો પણ આમાં આપણે આ વર્ષે ભરેલું છે. તો જે દેશી ખાતરમાં તો લગભગ મારી દ્રષ્ટિએ ઘણા એમાં બધા તત્વો એમાં મળી જતા હોય છે. નાઇટ્રોજન, કેલ્શિયમ, બોરોન, કોપર, લગભગ અઢાર પ્રકારના જે તત્વો આવે લગભગ બધા એમાં મળી જાય છે. પરંતુ આપણે પ્લસ આપણે ઓલા જે કેમિકલ યુક્ત ખાતર આવે એ પણ આપણે આમાં નાખતા હોઈએ છીએ. એટલે આમાં યુરિયા પણ, યુરિયાનું તો આમાં કદાચ પાવર નહોતો રહેતો હોય, પરંતુ જે આમાં ડીએપી નાખેલા હોય, પાળા બાંધતી વખતે આમાં અમે ડીએપી નાખેલા છે. ઘણા અવનવો આમાં ખાતરો અને દવાઈઓ છટ છંટકાવ કરેલો હોય છે. તો જે મરચીવાળું પડું છે મારી દ્રષ્ટિએ જો આમાં કપાસ વાવવામાં આવે તો ખૂબ અનુકૂળ આમાં રહે છે, કપાસનું ઉત્પાદન ખૂબ સારું આવે છે. તો દર્શક મિત્રો, જ્યાં સુધી મારો અનુભવ હતો એ વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કર્યો છે. મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.